હવે નીચે રાખો, નીચે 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 રાખો. ઓકે ટીકુભા, આજથી ધર્મરથનું રાજકોટમાં પ્રસ્થાન થઈ રહ્યું છે, કઈ રીતનો રૂટ રહેશે અને શું મેસેજ આપવા માંગશો?
આજે ક્ષત્રિય અસ્મિતાની લડાઈની અંદર આજે રાજકોટમાં જ્યારે રથ આવ્યો છે ત્યારે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં ક્ષત્રિય સમાજના અસ્મિતા રથ જશે.
નીચું રાખો ને, આમ રાખો.
બહેનોની અસ્મિતા માટે અમે લડી રહ્યા છીએ ત્યારે અમારો એક જ સંદેશ છે કે આ સમસ્ત સમાજને અને બહેનોનું આહવાન કરીએ છીએ અમે કે તમે ક્ષત્રિય સમાજની અસ્મિતાને સમજી અને ભાજપ વિરોધી મતદાન કરો. એના માટેનો આ રથ આજે અમે શરૂ કર્યો છે. અને કાલના દિવસમાં આપને એક પણ જાણ કરીએ કે અમે કાલના દિવસમાં અઢાર વોર્ડ પૂરા કરી અને મા ખોડલધામ કાગવડ ખાતે અમે તેનું સમાપન કરવા જઈ રહ્યા છીએ. ત્યાંથી પણ અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે કાગવડથી, એટલે અમે માતાજીના આશીર્વાદ લેવા કાગવડ પણ કાલે જઈ રહ્યા છીએ.
ઓકે, રેડી. આવો ભાર્ગવભાઈ.
હાલો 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 હાલો. હા બેન, શું કહેશો?
જય માતાજી. આપ સૌ અહીંયા બિરાજમાન છો, સૌ અહીંયા પધારેલા છો, આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત છે.
નીચું નીચું રાખો મોઢા.
અહીંયા મને કહેતા ખૂબ આનંદ થાય છે કે જ્યારે સાચા ધર્મનું, સાચા ધર્મ અને અસત્યનું સત્ય
અરે માથે નો રાખો.
બેન આવી ગયું, સોરી.
સામે જે અમે અસ્મિતાની લડાઈ કરી રહ્યા છીએ અને આ આંદોલન સ્વરૂપે સૌને પ્રભુ માં શક્તિ એવી શક્તિ બક્ષે કે જે આ લડતને ન્યાય સુધી પહોંચાડવામાં અમને હિંમત આપે. અહીંયા રાજકોટના અઢારે વોર્ડને સાંકળતા, અઢારે વર્ણોને સાંકળતા આ રથ અલગ અલગ જગ્યાએ અલગ અલગ માં શક્તિ સાથે, નારી શક્તિ સાથે અને દરેકે દરેક વર્ણના સમાજને સાથે લઈને ચાલશે.
મયુરભાઈ નીચું રાખો, એમ મોઢું નથી દેખાતું.
અને આવતીકાલે જ્યારે અંતે પૂર્ણાહુતિ છે ત્યારે કાગોળ ખાતે અમે સમાપન આપીશું.
બે નીચે રાખી ગુજરાત ફર્સ્ટ નીચે રાખી. આયરો આયર
સાથે સાથે ઘણી બધી અલગ અલગ સંસ્થાઓ પણ
આયરો આયર જ છે.
બોલોમાં તો કોંડું નીકળે.
આમાં ઇન્ક્લુડ થવાની છે, એ તમે આખા દિવસ દરમિયાન જોઈ શકશો. જય હિન્દ, જય માતાજી.
ભાર્ગવી બા, તમારા જ સમાજના પદ્મિની બા આ સંપૂર્ણ નાટક ગણાવી રહ્યા છે.
જી પહેલા અત્યારે આપ સૌ સાક્ષી છો, કોઈ અહીંયા આગળ કોઈ પણ પ્રકારનું નાટક નથી અને સૌને ભગવાન સાચી શક્તિ આપે એવી અહીંયા અમે આરાધના કરીશું.
ઓકે.
હા, એક
એ હરેશભાઈ બોલો બોલો. બેન, આ બેન.
નાના ગામ ત્યારે એક અમને આ એક નવી
ઘડીક ખમો ને પહેલા.
ક્ષત્રિય સમાજનું ધર્મરથ છે તે આજે રાજકોટ શહેરમાં ફરશે અને તેની શરૂઆત રાજકોટ શહેરના એજી ચોક ખાતેથી કરવામાં આવી છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે ક્ષત્રિય સમાજ દ્વારા આજે રાજકોટ શહેરમાં ધર્મરથ છે તે અલગ અલગ જગ્યાએ ફરવા જઈ રહ્યો છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે આમાં જોડાયા છે અને કારનો કાફલો લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરશે અને સાથે જ ભાજપ વિરુદ્ધ છે તે મતદાન અંગેનો પ્રચાર કરવામાં આવશે. મોટી સંખ્યામાં અહીંયા મહિલાઓ છે જે ક્ષત્રિય સમાજના તે પણ ઉપસ્થિત રહ્યા છે. કારમાં આ રીતે તમે જોઈ શકો છો કે માતાજીની જે છબી છે તે રાખવામાં આવી છે, તેની પૂજા કરી અને હાલ હવે આ જે ધર્મરથ છે તેનું પ્રસ્થાન થવા જઈ રહ્યું છે. શહેરના એજી ચોક ખાતે મોટી સંખ્યામાં અત્યારે બહેનો છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
અઢારે અઢાર વર્ણના લોકો જ્યારે સાથે જોડાઈ રહ્યા હોય, સાચી ભક્તિ થઈ રહી હોય, સાથે ધર્મનો નાશ થઈ રહ્યો હોય, ત્યારે કયા રામ રાજ્યનું સ્થાપન થઈ રહ્યું હોય એ આપ સૌ જાગૃતતા સાથે જોઈ રહ્યા છો.